Bharuch C division પોલીસે ગુલબી ટેકરા નીચે જુગાર રમતા છ જુગારિયાઓને ઝડપી પાડ્યા છે. પોલીસે તમામ જુગારિયાઓ પાસેથી કુલ આડત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bharuch સી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એવી પાણમીયની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે ગુલબીના ટેકરા નીચે નર્મદા નદી કિનારે આવેલા જાહેર શૌચાલય પાસે કેટલાક શખ્સોએ જાહેરમાં જુગારની મહેફિલ જમાવી છે. જેના આધારે ટીમે તુરંત જ સ્થળ પર દરોડો પાડતા જુગારિયાઓમાં નાસભાગ થઈ હતી. જોકે પોલીસ ટીમે છ જુગારિયાઓને ઝડપી પાડ્યા છે. પોલીસ સ્થળ પરથી જશવંત ગણેશ વસાવા, ઇમરાન ઇકબાલ મંસૂરી, અર્જુન વિનુ ઓડ, હિતેશ કનુ વસાવા, જયંતી નાનસંગ રાઠોડ તેમજ રોહન રાજેશ વસાવાને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે જુગારિયાઓની અંગ ઝડતીમાંથી તેમજ દાવ પર લાગેલા રૂપિયા મળી કુલ તેર હજારથી વધુની રોકડ તેમજ પાંચ મોબાઈલ મળી કુલ આડત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ટીમે તમામ જુગારિયાઓ સામે જુગાર ધારા હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.